હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે રાજકોટની બાજુમાં આવેલું જખરાપીર દાદાની સમાધિ અને પાળ ગામનો ઇતિહાસ. રાજકોટથી 6-7 કિલોમીટરના અંતરે આવેલું આ પાળ ગામ છે અને અહીંયા છે જખરાપીર દાદાની સમાધિ, ખોડિયાર માતાજીનું મંદિર, મામા સાહેબનું મંદિર અને આ મંદિરનો રસપ્રદ ઇતિહાસ જાણીએ કે શું છે આ જખરાપીર દાદાનો ઇતિહાસ. આ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર, જખરાપીર દાદા. અને સાંભળો મિત્રો, આ મંદિરનો ઇતિહાસ એવો છે કે જીવતે જીવતા 5 લોકોએ અહીંયા સમાધિ લઈ લીધી છે અને તેનો પરચો કહેવાય છે અને નામ છે જખરાપીર દાદાનું ધામ. અહીંયા ખોડિયાર માતાજીએ દર્શન આપ્યા હતા. ખૂબ સરસ અને શાંત આ જખરાપીર દાદાનું મંદિર છે. પહેલાં તો તમે મંદિરમાં જાશો એટલે તમારા મનને શાંતિ મળશે અને જેવા તમે મંદિરની આજુબાજુ જોશો તો હજારો નાના છોકરાઓના ફોટા દિવાલ પર લગાડેલા છે. તમને આશ્ચર્ય થશે કે આટલા બધા બાળકોના ફોટા અને વળી અહીંયા શું છે આ ઇતિહાસ? પણ મિત્રો, તમને આખો ઇતિહાસ ન ખબર હોય તો સાંભળો. હું કહું છું કે મા ખોડિયારે અહીંયા જખરાપીર દાદાના છોકરાઓને 1 વર્ષ સુધી સાચવ્યા, તેની સાર સંભાળ લીધી અને જખરાપીર દાદાના આ બાળકોને ખવડાવતા પીવડાવતા. તો કેવી મા ખોડિયારની દયા છે આ પરિવાર ઉપર. જખરાપીર દાદા ચારણ હતા. કહેવાય છે કે ખોડિયાર માતાજી નદીમાંથી બહાર આવી આ પરિવારના બાળકોનું જતન કરતા. આ મંદિરમાં ખોડિયાર માતાના સાતેય બહેનોના દર્શન છે. ખોડિયાર માતાની સાથે મામા સાહેબનો ફોટો અને જખરાપીર દાદાની સમાધિના પણ તમને દર્શન થશે. કહેવાય છે કે જખરાપીર દાદાએ જીવતે જીવતા સમાધિ લીધી અને માતાના ખોળામાં સમાઈ ગયા. આ મંદિર જૂનું છે. ઇતિહાસ કહે છે કે 600-700 વર્ષ પહેલાં પાલનપુરથી જખરાપીર દાદા આવ્યા હતા. જખરાપીર દાદા અને તેના પત્ની, તેની દીકરી અને 2 દીકરા, આ પાંચેયની જીવતા સમાધિ લઈ લીધી હતી. અને તમે ક્યાંય નહીં જોયા હોય તેવા મામા સાહેબની, અને એમાંય લીમડાવાળા મામા સાહેબ અને બાવળવાળા મામા સાહેબ, જે 5 લોકોએ સમાધિ લીધી હતી તે પીર કહેવાણા. અહીંયા ખોડિયાર માતાજી પસંદ થયા અને દર્શન આપ્યા હતા. તે મંદિર બાજુમાં છે. હનુમાનજીનું મંદિર પણ છે અને નાના મોટા ઘણા મંદિરો છે. વારે તહેવારે આ મંદિરમાં પ્રસંગો ઉજવાય. ખૂબ મોટી જગ્યા છે અહીં. અહીંયા સેવાના કાર્યો, યજ્ઞો, આવું તો ઘણું બધું થાય છે અહીંયા.
ખોડિયાર માતાજીએ સાક્ષાત જખરાપીર દાદાને દર્શન આપ્યા હતા અને તેના છોકરાઓના રખોપા કર્યા હતા. માતાજીનો ઇતિહાસ ખૂબ રસપ્રદ છે. જખરાપીર દાદા અને તેનો પરિવાર પાલનપુરથી આશરે 600-700 વર્ષ પહેલાં આવ્યા હતા અને આ જગ્યાએ તેને શાંતિ મળતા અહીં જ રોકાઈ ગયા હતા. પછી એક એવો દુષ્કાળ આવ્યો કે ખાવા પીવાના પણ સાંસા થવા લાગ્યા. ઢોર ઢાખર પણ ભૂખે મરતા હતા. અન્નનો ઘરમાં દાણોય નહોતો. આમાં જખરાપીર દાદા ઉદાસ થઈ ગયા કે કોનું જતન કરું, બાળકોનું કે ઢોરનું? પોતે ચારણ હતા એટલે માલ ઢોર રાખતા, પણ દુષ્કાળના કારણે તે ઢોર પણ મરી ગયા. પછી છોકરાઓની હાલત ખૂબ ખરાબ થઈ. નાના બાળકોને શું ખવડાવવું, ગરીબીનો કોઈ આરો નહીં. ત્યારે જખરાપીર દાદાએ અને તેના પત્નીએ એવું નક્કી કર્યું કે છોકરાઓને આ રૂમમાં મૂકી આપણે બીજે ક્યાંક કમાવા જઈએ. છોકરાઓનું જે થવાનું હશે તે થશે, માતાજી એમના રખોપા કરશે અને આમેય આપણે સામે હોય તો શું કરશું, અન્નનો એકેય દાણો નથી. અને પોતે નીકળી ગયા, સીધા જૂનાગઢ ગયા. એક વર્ષ થયું ને જખરાપીર દાદાને ફરી પોતાના સંતાનો યાદ આવ્યા. બંને માણસ વિલાપ કરે છે કે છોકરાઓનું શું થયું હશે, બિચારા રીબાઈ રીબાઈને મરી ગયા હશે. પણ એક વર્ષે પાછા આવ્યા અને પાછા આવીને જોયું તો દરવાજો ખોલ્યો અને છોકરાઓ સૂતા હતા. જ્યારે તે છોકરાઓને મૂકીને ગયા ત્યારે ઘરના માટલામાં થોડુંક ખાવાનું હતું તે મૂકતા ગયા હતા અને ફરી આવીને જોયું તો તેમાં ગરમા ગરમ ભોજન અંદરથી નીકળ્યું. માતાજીની કૃપાથી એ ભોજન એક વર્ષ સુધી ના તો એ બગડ્યું કે ના તો એ ખલાસ થયું. છોકરાઓને ઉઠાડી પૂછ્યું કે અમે તમને મૂકીને જતા રહ્યા ત્યારે તમારું ધ્યાન કોણ રાખતું? ત્યારે બાળકો બોલ્યા કે સામે જે માતાજી બેઠા છે તે રોજ અમારી પાસે આવી અમારી સેવા કરે, અમને ખવડાવે પીવડાવે. અને આમ ખોડિયાર માએ સાક્ષાત દર્શન આપી આ બાળકોને એક વર્ષ સાચવ્યા, ઊની આંચ પણ ના આવવા દીધી. અને પછી તો જખરા દાદાની આંખમાં આંસુ સમાતા નથી કે હે માતાજી, અમે નહોતા છતાં તમે અમારા બાળકોને સાચવ્યા, તો હવે અમને સાક્ષાત દર્શન કરાવો. અને માતાજી જ્યારે પ્રસન્ન થયા અને કહ્યું કે માગ માગ જખરા માગ, આજે તું જે માગીશ તે હું તને આપીશ.
ત્યારે જખરાપીર દાદા બોલ્યા કે માડી, મારે કાંઈ નથી જોઈતું, પણ જેમ તમે મારા બાળકોને ખોળામાં લઈ વહાલ કર્યું, સાચવ્યા, તેમ મને પણ તમારા ખોળામાં રાખો અને મને જીવતે જીવતા સમાધિ લેવડાવો. માં, મારે તમારા ખોળામાં રહેવું છે. અને ત્યારે માતાજીએ આશીર્વાદ આપતા કહ્યું કે વાંધો નહીં, આજથી લોકો તને જખરા પીર તરીકે ઓળખશે. આ મંદિરમાં શીતળા માતાજી, બળિયાદેવ તથા ઘણા બધી મૂર્તિઓ છે અને આ એક સાચો બનાવ છે. અને ત્યારથી જખરાપીર દાદા તરીકે ઓળખાણા. તો ફ્રેન્ડ્સ, રાજકોટની આજુબાજુમાં ફરવા આવો, તમે રાજકોટની આજુબાજુમાં રહેતા હો તો એકવાર અવશ્ય મુલાકાત લેજો અને વિડીયો શેર કરજો, જેથી કરી લોકો આ જખરાપીર દાદાનો ઇતિહાસ જાણે. તો ફ્રેન્ડ્સ, જો સ્ટોરી ગમે તો like, share and subscribe. Thanks for watching.